શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આપણે શિવ મહાપુરાણનો અધ્યાય ચોત્રીસમો, જેમાં સુનતઁક નટ અવતાર જે શિવજીનું છે તેનું આ અધ્યાયમાં વર્ણન કર્યું છે. જે શતરુદ્ર સંહિતામાં અધ્યાય ચોત્રીસમો, જેમાં સુનતઁક નટ અવતારનું વર્ણન આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી શિવ ગતિ પ્રાપ્ત થાય છે. તો નંદીશ્વર બોલ્યા, હે સર્વજ્ઞ સનતકુમાર, પરમાત્મા પ્રભુ શિવનો સુનતર્ક નટ અવતાર નામનો તમે સાંભળો. જે વેળા હિમાલયના પુત્રી કાલિકા દેવી પાર્વતી શિવને પ્રાપ્ત માટે વનમાં જઈ અતિ નિર્મળ તપ કરતા હતા, ત્યારે હે મુનિ, તેમના ઉત્તમ તપથી શંકર અત્યંત પ્રસન્ન થયા હતા અને તેમના વર્તનથી ઉત્તમ પરીક્ષા કરવા તથા તેમને વરદાન દેવા હર્ષથી તેમના આશ્રમમાં ગયા હતા. હે મુનિ, અતિ પ્રસન્નચિત્ત થયેલા શંકરે તેમના પોતાનું સ્વરૂપ દેખાડ્યું હતું અને તમે વરદાન માગો એમ શિવને કહ્યું હતું. તે શંભુનું વચન સાંભળી શિવાદેવી તેમનું ઉત્તમ રૂપ જોઈ ખૂબ હર્ષ પામ્યા હતા અને તે શિવાએ તેમને સારી રીતે પ્રણામ કરી આમ કહ્યું હતું. પાર્વતીજી બોલ્યા, હે દેવેશ્વર, જો આપ પ્રસન્ન થાવ છો અને જો આપ મને વરદાન દેવું છે તો હે ઈશાન, આપ મારા પતિ થાઓ અને મારા પર કૃપા કરો. હે નાથ, આપની આજ્ઞા પ્રમાણે મારે પિતાના ઘેર સારી રીતે જવું જોઈએ અને હે પ્રભુ, આપ મારા પિતાની પાસે પધારવું જોઈએ. આપ ભિક્ષુ સ્વરૂપ થઈ પોતાના શુભ યશ પ્રખ્યાત કરતા મારા પિતા પાસે મને માગો અને મારા પિતાના ગૃહાશ્રમને પ્રેમથી સંપૂર્ણ સફળ કરો. હે પ્રભુ, હે મહેશ્વર, દેવોનું કાર્ય સિદ્ધ કરવા આપ શાસ્ત્રમાં કહેવાયેલા વિધિ પ્રમાણે વિવાહ કરવાને યોગ્ય છો. હે પ્રભુ, આપ સર્વકાળ નિરાકાર છો, છતાં મારી ઈચ્છા પૂર્ણ કરો, કેમ કે આપ ભક્ત વત્સલ્ય નામવાળા છો અને હું આપની કાયમી ભક્ત છું. નંદીશ્વર બોલ્યા, ભક્ત વત્સલ્ય મહેશ્વર, તે પાર્વતીને એમ કહ્યું એટલે તથાસ્તુ, બહુ સારું એવું વચન કહી અદૃશ્ય થઈ તે પોતાના કૈલાસ પર ગયા. પછી પાર્વતીજી પણ પોતાનું તપ સાર્થક કરી પોતાના બંને સખી સાથે આનંદયુક્ત થઈ પોતાના પિતાને ઘેર ગયા. પાર્વતીનું આવું સાંભળી તે હિમાલય મેનાની સાથે અને પરિવાર સાથે પોતાની પુત્રીને મળવા હર્ષથી તેની સામે ગયા. એ પાર્વતીએ અતિ પ્રસન્ન મુખવાળા જોઈ હિમાલય તથા મેના તેમને પોતાને ઘેર લાવ્યા અને અતિ આનંદિત થઈને પ્રેમથી મોટો ઉત્સવ તેમણે કરાવ્યો. મેના તથા હિમાલયે બ્રાહ્મણ આદિને ધન દાન કર્યું, મંગળ કરાવ્યું અને આદરથી વેદધ્વનિ કરાવ્યા. તે પછી મેના પોતાની કન્યા સાથે આનંદથી પોતાને આંગણે બેઠી અને હિમાલય સ્નાન કરવા ગંગા પર ગયા. એ અરસામાં સુંદર લીલા કરનાર ભક્ત વત્સલ્ય શંભુ સુનતઁક સુંદર નૃત્ય કરનાર નટ બની મેનકાની પાસે ગયા. તેમણે ડાબા હાથમાં શિંગોડું ધર્યું, જમણા હાથમાં ડમરું લીધું, પીઠ પર ગોદડી રાખી અને નૃત્ય તથા ગાનમાં ચતુર હોઈ લાલ વસ્ત્ર પહેર્યા. તે પછી એ નટરૂપ શિવે મેનકા આંગણામાં હર્ષથી વિવિધ નૃત્ય તથા અતિ મનોહર ગાયન કરવા માંડ્યા તેમજ સુંદર અવાજવાળું શિંગડું તથા ડમરું વગાડવા માંડ્યા અને જાત જાતની મનોહર માયા મહાલીલા કરવા માંડી. તેમને જોવા બધા નગરવાસી પુરુષો, સ્ત્રીઓ, બાળકો તથા વૃદ્ધો પણ એકદમ આવી લાગ્યા. હે મુનિ! એમનું સુંદર ગીત તથા મનોહર ઉત્તમ નૃત્ય જોઈ બધા લોકો તથા મેના પણ એકદમ મોહ પામ્યા. તે પછી તેમની લીલાથી પ્રસન્નચિત્ત થયેલી મેના સોનાના પાત્રમાં ઉત્તમ રત્નોને મૂકી પ્રેમથી તેમને આપવા ગઈ, પરંતુ તેમણે તે સ્વીકાર કર્યો નહીં અને તે શિવદેવીએ ભિક્ષા તરીકે માગ્યા. તેમજ ફરી કૌતુકથી સુંદર નૃત્ય તથા ગાયન કરવા તે તત્પર થયા. તેમનું વચન સાંભળી મેના અતિ વિસ્મય પામી, ઘણી જ ગુસ્સે થઈ. તેણે એ ભિક્ષુકોનો તિરસ્કાર કર્યો, તેમને બહાર કાઢી મૂકવા ઈચ્છા કરી. એવામાં ગંગા પરથી હિમાલય ત્યાં આવ્યા. તેમણે મનુષ્યની આકૃતિવાળા એ ભિક્ષુને આંગણામાં ઊભેલો સામેથી જોયો. મેનાના મુખથી તે બધું વૃત્તાંત સાંભળી તે પણ ઘણો જ ગુસ્સે થયો. તેણે એ ભિક્ષુને બહાર કાઢ્યો. નોકરોને આજ્ઞા કરી. પરંતુ હે મુનિશ્રેષ્ઠ! સ્પર્શ કરવો મુશ્કેલ એવા મોટા અગ્નિની પેઠે અત્યંત પ્રકાશતા અને મહાતેજસ્વી તે ભિક્ષુકને બહાર કાઢવા કોઈ પણ સમર્થ ન થયું. પછી હે તાત! અનેક જાતની લીલાઓ કરવામાં ચતુર એ ભિક્ષુએ હિમાલય પર્વતને પોતાના અનંત પ્રભાવ બળ બળવા માંડ્યો. પર્વત હિમાલયે ત્યાં તરત જ એમને વિષ્ણુ સ્વરૂપે દેખાયા અને પછી જ તે ક્ષણે બ્રહ્મ સ્વરૂપે તથા સૂર્ય રૂપે દેખ્યા. પછી હે તાત! મહા અદ્ભુત રુદ્ર રૂપે તેમને જોયા, જે પાર્વતી સહિત સુંદર તથા અત્યંત તેજસ્વી હોઈ ખૂબ જ હસતા હતા. એમ તે હિમાલયે એ ભિક્ષુકના ઘણા રૂપો ત્યાં દેખ્યા, જેથી તરત જ તે પરમાનંદ વડે તરબોળ બન્યા તેમજ ખૂબ વિસ્મય પામ્યા. પછી એ શ્રેષ્ઠ ભિક્ષુએ સુંદર લીલાઓ કરતાં કરતાં એ હિમાલય પાસે ભિક્ષા તરીકે પાર્વતીને જ માગ્યું, બીજું કંઈ પણ ન લીધું. પછી દુર્ગા પાર્વતીના વાક્યથી પ્રેરાયેલા એ ભિક્ષુ સ્વરૂપ પરમેશ્વર ત્યાંથી અદૃશ્ય થયા અને તરત જ પોતાના સ્થાને જતા રહ્યા. તે વેળા મેના તથા હિમાલયને પણ ભાન થયું કે પ્રભુ શંકર આપણને બંનેને છેતરી પોતાના સ્થાને જતા રહ્યા છે, તો મહાતપસ્વી આપણી આ કન્યા પાર્વતી આપણે એમને જ આપવી યોગ્ય છે. એમ વિચાર કર્યો. પછી તેમણે બંનેએ શિવ ઉપર ઉત્તમ ભક્તિ થઈ. એ પછી મોટી લીલાઓ કરનાર રુદ્ર પાર્વતી સાથે ભક્તોને આનંદદાયક વિવાહ પ્રેમથી તથા વિધિપૂર્વક કર્યા હતા. હે તાત, એ રીતે શિવાદેવીના વાક્યોનું પૂર્ણ કરનાર સુનતઁક નટ નામે શિવાવતાર મેં તમને કહ્યો છે. આ પરમ નિર્દોષ આખ્યાન મેં તમને કહ્યું છે. જે મનુષ્ય આને પ્રેમથી સાંભળે છે તે સુખી થઈને સદ્ગતિ પામે છે. આ સાથે શિવ મહાપુરાણમાં ત્રીજું શતરુદ્ર સંહિતામાં સુનતઁક નટ નામે શિવાવતારનું વર્ણન નામનો ચોત્રીસમો અધ્યાય સમાપ્ત થાય છે. આ સાથે આપણે નવો અધ્યાય પાંત્રીસમો, જેમાં સાધુ વેશ બ્રાહ્મણ અવતાર જે શિવજીનું છે તે વર્ણન કર્યું છે, તે આપણે નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને હા, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના અધ્યાયનું શ્રવણ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.